ઓહો, એ પાણી તો જુઓ, વરસાદ છે ને ભૂકા કાઢે છે અત્યારે. વરસાદ ફૂલ આવી ગયો છે, તો પાણી પાણી કરી દીધા ને સેવડો બનાવ્યો એટલે તો એવડા એ નાસ્તો શરૂ કરી દીધો છે એને. ઓહો, વાતાવરણ જો અત્યારે કેવું મસ્ત છે મારા ગામનું. આનો કાંઈ ઉપાય હોય તો ભાઈ કહેજો કોમેન્ટમાં. જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મજે મસ્ત. તો કે દુના ભાઈ ગરમી હશે ને બફાઈ ગયા હતા અને ફાઇનલી વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. ગરમી હશે ને ભૂકા કઢાઈ નાખ્યા આખો લે, અને ફાઇનલી હવે વરસાદ આવી ગયો છે. અને તમારે ત્યાં શેક નહીં વરસાદની છે કમેન્ટમાં કહેજો. એમ તો કારું ના હોતો તો પણ હવે તો રહી ગયો, હું શૂટ કરતા ભૂલી ગયો. જો એટલો બધો તો ખાસ નહોતા પણ નેવાધાર ને એવું બધું થઈ ગયું છે, તો ફળિયામાં પાણી હાલી ગયા છે એવી રીતનો વરસાદ આવ્યો છે. અને અત્યારે ધીમો પડી ગયો છે, ઘડીક પહેલા સારો હતો. આ ડેટકીઓ અમારે ગાંડો થઈ ગયો છે જો, એ માઇન પાણી ભળી ગયા. જો અમારા આ સિરાગ છે ને, જો વરસાદ રહી ગયો ને પછી નાવા જાય. નાવું છે? વરસાદ રહી જાય પછી જાવા જો નાવ આવે છે, ધીમો ધીમો આવે છે. હવે એ કે મારે નાવું છે એટલે નાવા ભાઈ ગયો વરસાદમાં. હજી ધીમો ધીમો શરૂ છે. વરસાદ રહી ગયો છે ને અહીંયા જો સકલા માટે છે ને ચણ નાખી દીધી છે ચોખા, કારણ કે વરસાદ રહી જાય ને એટલે સકલા કેટલાય બધા આવ્યા હતા નીચે, એટલે આપણને એમ થયું કે ચણ નાખી દઈએ. અને આ વડલો છે ને આમાં બેઠા છે જો એરા. હું અત્યારે શૂટ કરવા આવ્યો ને એટલે આવતા નથી. હવે આપણે છે ને આગળ જતા રહી, જેથી એવડા લોકો પણ છે ને એને પવન જોવે છે, બકડિયા ગથોલિયા ખાય. અને આ રીતનું કાંઈક વાતાવરણ છે. વાદળા જો, થોડોક વરસાદ આવ્યો હતો, એટલો બધો હતો નહોતો આવ્યો, નેવાધાર ને એવું કરી નાખ્યું એવો હતો. અને વાદળા છે કાળા ડિબાંગ છે જો. અને આ છે આપણું ભાઈ જૂનું ઢાળિયું દેશી મકાન. અને આ બાજુ જો સંજુની, શું કરો છો સંજુ?
નાસ્તો.
કેમ ભૂખ લાગી ગઈ?
હા, હાલો.
સેવડો બનાવ્યો એટલે તો એવડા એ નાસ્તો શરૂ કરી દીધો છે એને. આવી જાઓ બધા નાસ્તો કરવા, થોડીક ભૂખ લાગી છે એટલે તો આ રીતે સેવડો છે ઘરે બનાવેલો, તો હાલો બધા નાસ્તો કરવા, મજા આવે આની ભાઈ, મોજ છે આની. તો વરસાદ આવ્યો પણ અહીંયા જોવા, આનો કાંઈ ઉપાય હોય તો ભાઈ કહેજો કોમેન્ટમાં. હા, બાકી છે ને દવાનો ને એવો દવા ન નાખવાની એટલે મારવાના નથી. બીજો કાંઈ દેશી ઉપાય હોય કે ભાઈ નીકળે નહીં એવું કાંઈ તો કહેજો. કવડી જાય છે પાછા હારા તો કેટલા બધા. વરસાદ રહી ગયો એટલે જાય છે સ્લેબ ઉપર. અહીંથી જોઈએ નજારો ભાઈ, અને પવન છે ને અહીંયા સ્લેબ ઉપર અત્યારે મસ્તીનો, બહુ ગરમી થતી તો વાતાવરણ જો અત્યારે કેવું મસ્ત છે મારા ગામનું. આ છે આપણું જૂનું ઘર.
અને આમ સંજુ આવી ગઈ છે. સંજુબેન કેમ રહ્યું?
મસ્ત.
પવન કેવો છે?
મસ્ત.
મોહ મોહિત મજા આવે?
ટાટા દે, ટાટા દે.
અને સામે જો હજે છે ને વરસાદ રહી ગયો છે, પણ શીંગના દાણા ફોલવાનું કામ શરૂ છે. હજે ખેડૂત લોકો શીંગના દાણા કાઢે છે. જો અમારા ભાઈ તો કેવી મસ્તી કરે છે મોહિતભાઈ. મજા આવી? હે મજા આવી? એમ તો હજે એને ફરવું છે. તો ભાઈ વરસાદ છે ને ભૂકા કાઢે છે અત્યારે. વરસાદ ફૂલ આવી ગયો છે. જો પાણી પાણી કરી દીધા ને કાર ઉનો શરૂ છે. તમારે અહીંયા શેક નહીં નીચે કમેન્ટમાં કહેજો. વીજળી થાય છે ને કડાકા જોઈએ હમણાં તમને બતાવું. જો કેવા કડાકા થાય. જો કેવો વરસાદ છે. અંકર પાણી પાણી કરી દીધા જો. અને આ છે વરલ ગામની નદી. આમ તો જો ઓહો કેટલું બધું પાણી આવ્યું, છતાં અહીંયા નાળા ઉપરથી લોકો પસાર થાય છે. આવું રિસ્ક ના લેવું જોઈએ. પાણી જોવો કેટલું પાણી આવે છે. ઓહો જો આ નાળામાં છે ને માઇન માઇન જાય છે, એટલું પ્રેશરથી પાણી આવે છે. અને હજી તો છે ને પાણી વધવાની શક્યતા ફૂલ છે. બીજા દિવસે વરસાદ છે ને આજે રહી ગયો છે ને, કાલે છે ને ભૂક્કા કાઢી નાખ્યા. લગભગ દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અને અમે આવ્યા છીએ અમારા ગામનું તળાવ જોવા માટે. હમણાં તમને બતાવું કેટલું ભરાણું છે. લગભગ તો ફૂલ થઈ ગયું છે. હા જો ભાઈ, હા છોટુભાઈ કૌશિક આખો ભરાઈ ગયો. ઓહો, તો આ છે ભાઈ અમારા ગામનું તળાવ. અને છે ને ફૂલ ભરાઈ ગયું છે, ઉપરથી વહી ગયો. અહીંથી તો નાનું દેખાય છે, પણ આમ આગળ ઘણું મોટું છે, આંકોરે છે, અને આમ પાછળ તે બહુ મોટું છે. તો હવે છે ને આખું વરસ અમારા ગામના ખેડૂતોને ઉપાધિ નહીં, કારણ કે હામાં ચોમાસા સુધી છે ને હાલે ને એટલું પાણી આવી ગયું છે. એટલે સિંચાઈ માટે આ બધું પાણી છોડવામાં આવે છે. એટલે હવે અમારા ગામના ખેડૂતોને ઉપાધિ નહીં. તો તમારે ત્યાં કેવો વરસાદ છે ને એ નીચે કમેન્ટમાં કહેજો ને. જો અત્યારે પાછો શરૂ થઈ ગયો છે વરસાદ, કાલનો એક ધારો આવે છે, તો અત્યારે પાછો શરૂ થઈ ગયો ને અમારા કૌશિકભાઈ છત્રી ખોલી નાખી છે. તો vlog ને આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, તો બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો.